નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલમાં. તમે ક્યારેય પૃથ્વી પરના સૌથી અદ્ભુત પક્ષીને જોયું છે? એક એવું પક્ષી જે ઊંચું, મોહક અને સૌથી અલગ હોય. હા, હું વાત કરી રહ્યો છું ફ્લેમિંગોની. ફ્લેમિંગો, સુંદરતા, સંતુલન અને ગુલાબી રંગનું પ્રતીક. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ પક્ષી આટલું ગુલાબી કેમ હોય છે? શું તે જન્મથી જ ગુલાબી હોય છે? તેનો ઇતિહાસ શું છે? આજે આપણે ફ્લેમિંગોના રંગ, તેના ઇતિહાસ અને તેની આખી વાર્તાને શાંતિથી અને ખૂબ જ રસપ્રદ રીતે સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આ જાદુઈ પ્રવાસ, ફ્લેમિંગોની વાર્તા.
ફ્લેમિંગોની વાર્તા શરૂ કર્યા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો પ્લીઝ.
સૌથી પહેલા વાત કરીએ ફ્લેમિંગોના ઇતિહાસ અને નામની. જ્વાળાનું નામ. ફ્લેમિંગોનું નામ પોર્ટુગીઝ કે સ્પેનિશ ભાષાના શબ્દ ફ્લેમિંગો પરથી આવ્યું છે. આનો અર્થ છે જ્વાળાના રંગનું. કલ્પના કરો કે હજારો પક્ષીઓ એકસાથે ઊભા હોય અને તે દૂરથી કેવા દેખાતા હશે? જાણે પાણી પર ગુલાબી જ્વાળાઓ ઊભી થઈ હોય. વૈજ્ઞાનિક નામ. વૈજ્ઞાનિકો તેને ફોઇનિકોપ્ટેરોસ કહે છે, જેનો ગ્રીક ભાષામાં અર્થ થાય છે લાલ અથવા કિરમજી પીંછાવાળું પક્ષી. તમે જોઈ શકો છો કે સદીઓથી આ પક્ષીની ઓળખ માત્ર તેના રંગ સાથે જ જોડાયેલી છે. ભારતમાં ઓળખ. આપણા દેશમાં, ખાસ કરીને ગુજરાતના કચ્છના રણ અને નળ સરોવરમાં આ પક્ષીઓને સુરખાબ તરીકે ઓળખવામાં આવે છે, જે લાંબા અંતરનો પ્રવાસ કરીને અહીં આવે છે. તેઓ સરોવરોમાં વિશાળ સમૂહો બનાવીને રહે છે. પણ તેમનો સૌથી મોટો સવાલ હજી બાકી છે.
હેલો ગાઈઝ, હજી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આ વાર્તામાં હજી ઘણો સરસ પાર્ટ બાકી છે.
તો હવે વાત કરીએ તે મહાન રહસ્યની કે ફ્લેમિંગો આટલા સુંદર ગુલાબી કેવી રીતે બને છે. સૌથી પહેલાં તો એ જાણો કે આ પક્ષી જન્મથી ગુલાબી હોતા નથી. જ્યારે તેઓ ઈંડામાંથી બહાર આવે છે ત્યારે તેમનો રંગ આછો રાખોડી કે સફેદ હોય છે. તેમનો રંગ પરિવર્તનનો જાદુ તેમના ખોરાકમાં છુપાયેલો છે. ફ્લેમિંગોનો મુખ્ય આહાર સૂક્ષ્મ શેવાળ, આલ્ગે અને ખારા પાણીની ઝીંગા, બ્રાઇન શ્રિમ્પ છે. આ બંને વસ્તુઓમાં કેરોટીનોઇડ્સ કેરોટીનોઇડ્સ નામના ખાસ રંગદ્રવ્યો હોય છે. આ એ જ તત્વો છે જે ગાજરને નારંગી બનાવે છે. જ્યારે ફ્લેમિંગો આ કેરોટીનયુક્ત ખોરાક ખાય છે ત્યારે તેમના શરીરનું પાચનતંત્ર આ રંગને શોષી લે છે. આ રંગદ્રવ્યો ધીમે ધીમે તેમના પીંછા, પગ અને ચાંચમાં જમા થાય છે અને આ જ પ્રક્રિયા તેમને રાખોડીમાંથી તેજસ્વી ગુલાબી બનાવી દે છે. જો કોઈ ફ્લેમિંગોને સારો ખોરાક ન મળે તો તે ઝાંખો પડી જાય છે. એટલે કે તેમનો ગુલાબી રંગ તેમની તંદુરસ્તી અને શક્તિનું પ્રતીક છે. જેટલો ઘેરો ગુલાબી રંગ, તેટલું પક્ષી વધુ સ્વસ્થ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હજી પણ સબસ્ક્રાઈબ નથી કરી તો નળ સરોવરવાળા સબસ્ક્રાઈબ કરી લેજો.
ફ્લેમિંગોની વાર્તા અહીં પૂરી થતી નથી. તેમની જીવનશૈલીમાં પણ કેટલીક અનોખી વાતો છે. એક એક પગ પર સંતુલન. તેઓ મોટાભાગે એક પગ પર ઊભા રહે છે. આનું કારણ ગરમીને બચાવવાનું છે. પાણીમાં ઊભા રહેવાથી શરીરની ગરમી ઓછી ન થઈ જાય, તેથી તેઓ એક પગને શરીરની નજીક રાખીને તેને ગરમ રાખે છે. બે. ઊંધી રીતે ખાવું. ફ્લેમિંગો પાણીમાં પોતાની ચાંચને ઊંધી કરીને ખોરાક ગાળીને ખાય છે. તેમની ચાંચમાં એક ખાસ ફિલ્ટર સિસ્ટમ હોય છે. ત્રણ. માતા પિતાનું દૂધ. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે માદા અને નર ફ્લેમિંગો બંને તેમના બચ્ચાને પોષણ આપવા માટે ક્રોપ મિલ્ક નામનું દૂધ ઉત્પન્ન કરે છે.
આ વાર્તા તમને સારી લાગી હોય તો લાઈક અને શેર અને કમેન્ટ કરી દેજો. હવે મળીએ ફરી.
તો મિત્રો, આ હતી ફ્લેમિંગોની અદ્ભુત ગાથા. આ પક્ષી આપણને શીખવે છે કે આપણી ઓળખ અને સુંદરતા બહારથી નહીં, પણ આપણે અંદરથી કેવા છીએ અને આપણે કેવો ખોરાક લઈએ છીએ તેના પર નિર્ભર કરે છે. જો તમને ફ્લેમિંગોની આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ બીજી રસપ્રદ વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો વિશે તમારા મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આભાર અને ફરી મળીશું એક નવી વાર્તા સાથે.